નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ રોડ પર rakhadata dhorના કારણે થતા અકસ્માત અંગે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
હાય ભાજપા, હાય તંત્ર, હાય કોર્પોરેશન, હાય મહાનગરપાલિકા, હાય જિલ્લા પંચાયત, હાય સ્ટેટ ગવર્મેન્ટ, હાય કેન્દ્ર સરકાર, હાય તંત્ર.
જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ સોલંકી અને આગેવાનો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
માનવીય મોતના અનુસંધાને છે. જે રીતે આજ સવારથી જ અમે એક કેમ્પેન ચલાવ્યું છે અને લોકોને જાગૃત કરવા માટે આજે સત્તાના નશાના મદમાં કે પછી નેશનલ હાઈવે હોય, સાહેબ આપને અમે વિનંતી કરીએ છીએ કે નેશનલ હાઈવે ઉપર દર સાઠ કિલોમીટરે ટોલ ટેક્સ લેવામાં આવે છે. ટોલ ટેક્સના નીતિ નિયમો એ પ્રકારના હોય છે કે જે વચ્ચે કોઈ પણ પશુ કે કોઈ પણ જગાડવા માટે અમે આજે એક સોશિયલ મીડિયાની અંદર કેમ્પેન ચલાવ્યું હતું. આપણા રોડ રસ્તા જે છે એની આ પરિસ્થિતિ છે. એ bhavnagar શહેરનો રસ્તો હોય, જિલ્લા પંચાયતનો રસ્તો હોય, કમળના ખેસ નાખી નાખી અને લોકોને ભરમાવવાનું કામ કરે છે.
આજે વહેલી સવારે નારી ચોકડી પાસે થયેલ અકસ્માતમાં એક યુવાન અને એક આખલાનું મોત થયું હોવાની ઘટનાને અનુલક્ષીને કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રમાં અકસ્માતની ઘટનામાં જવાબદારી નક્કી કરવા રજૂઆત કરવામાં આવી છે.